રાપર ખાતે આવેલ ભુટકિયા નજીક છોટા હાથીના ચાલકે બાઇકને હડફેટમાં લેતા સર્જાયો અકસ્માત.
રાપર ખાતે આવેલ ભૂટકિયા નજીક છકડા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 વર્ષીય માસૂમ બાળકી તેમજ તેના કાકાનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર ભૂટકિયામાં રહેનાર મનજી રબારી તથા તેના બહેન જીવતીબેન અને ભત્રીજી સતીબેન રાપરના પ્રાગપરથી ભૂટકિયા તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી પૂરપાટ આવી રહેલ છોટા હાથીના ચાલકે બાઇકને હડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. જીવતીબેન ફંગોળાઈને માર્ગની બાજુમાં પડ્યા હતા, જ્યારે બાળકી અને તેના કાકા છકડા નીચે આવી જતા તેમને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાઓના પગલે આ કાકા ભત્રીજાના મોત નીપજ્યા હતા. આ બનાવ અંગે છકડા ચાલક વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.